ઉત્તર ગુજરાત નાયી લીમ્બાચીયા સમાજ સુરત શહેર અમરોલી દ્વારા શનિવારે જલારામ મંદિરવાડી કોલેજ રોડ ખાતે એક જનરલ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મિટિંગમાં સમાજના હોદ્દેદારો અને અગ્રણીઓએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી.
શનિવારે ઉત્તર ગુજરાત નાયી લીમ્બાચીયા સમાજ સુરત દ્વારા એક જનરલ મિટિંગ યોજાઈ હતી. મિટિંગમાં વિવિધ મુદ્દાઓ ઉપર સમાજના પ્રમુખ અને આગેવાનોએ વિસ્તારપૂર્વક ચર્ચા વિચારણાઓ કરી હતી. ખાસ કરીને સમાજમાં યુવાઓમાં શિક્ષણનું પ્રમાણ ઊંચું જાય તેના ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો. ઉપરાંત પરિવાર સેવા, સર્વાંગી વિકાસ અને લીમ્બાચીયા યુવા સંગઠનની રચના કરવાના આશયથી કરવામાં આવી હતી. મિટિંગમાં સમસ્ત ગુજરાત ન્યાયી સમાજના પ્રમુખ પણ ઉપસ્થિત રહ્યા હતા. સમાજના આગેવાનો દ્વારા આ મિટિંગમાં ઉપસ્થિત રહેલા સભ્યોને ઉપરાંત ખાસ કરીને યુવાઓને યુવા સંગઠનની રચના કરવાનો હેતુ મિટિંગના એજન્ડામાં સમાવેશ કરવામાં આવ્યો હતો અને યુવાઓને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું. આ ઉપરાંત સમાજ દ્વારા કરવામાં આવતી વિવિધ વાર્ષિક પ્રવૃત્તિ બાબતે પણ વિસ્તારપૂર્વક ચર્ચા કરવામાં આવી હતી. સમાજની આ મિટિંગમાં ઉપસ્થિત રહેલા જ્ઞાતિબંધુઓના પરિવારજનો સભ્યોની વિવિધ પ્રવૃત્તિની માહિતી આપવામાં આવી હતી.
આજનો કાર્યક્રમ શેના વિષય પર છે અને શું શા માટે રાખવામાં આવ્યો છે?
હું કલ્પેશભાઈ નાઈ, લીંબચ યુવા સંગઠન ગુજરાત પ્રદેશ પ્રમુખ. અહીંયા અમરોલી ખાતે ઉત્તર ગુજરાત નાઈ સમાજ અહીંયા અમરોલી વિસ્તારમાં અમારા જુદા જુદા ગોળના જ્ઞાતિભાઈઓ વસે છે અને એમનું એક સંગઠનનું અહીંયા લીંબચ યુવા સંગઠનની ટીમની રચના કરવા માટે આવ્યા છીએ અને સમાજના અધિકારીઓ અને વિકાસ માટે જે અત્યારે જરૂરિયાત છે સમાજને શિક્ષણ અને સ્વાસ્થ્ય માટે, તો અમારી ટીમ 68 તાલુકામાં અને 11 જિલ્લામાં કામ કરી રહી છે અને અમારા સંગઠનના કુલ 15થી 20 હજાર સભ્યો આ સંસ્થામાં જોડાયેલા છે સમાજના. અને અમે શિક્ષણ અને સમાજના દરેક સમાજના આરોરમાં જોડવા માટે અમારો પ્રયત્ન છે. સમાજના કુરિવાજો, સમાજના અંગાત થતા અત્યાચારના સામે અમારી લડત કરવી અને પહેલું પ્રાથમિકતા અમારા સમાજનું શિક્ષણ, કે આજના જમાનામાં જો સમાજમાં શિક્ષણનું ધોરણ હશે તો જ સમાજ બીજા આરોરમાં ઊભો રહી શકશે અને સમાજ પ્રગતિ કરી શકે. એ માટે અમે સમગ્ર ગુજરાતના અંદર નાઈ સમાજના અંદર અમે ગુજરાતમાં એક જ વાત કે સમાજને જો પ્રગતિ કરવી હોય, સમાજને આગળ લાવવો હોય તો મુખ્ય મુદ્દો છે સંગઠન. સંગઠન હશે તો સમાજ પ્રગતિ કરે અને સંગઠનના વતી જ આપણા સમાજને શિક્ષણ અને જે આયુર્વેદિક જરૂરિયાત હોય મન વ્યક્તિઓને મદદ કરવી. સમાજમાં ઘણા લોકો એવા દાનવીરો છે, એમના થ્રુ અમે સમાજના બાળકોની ફીઓ ભરવી, એમને ઉચ્ચ હોદ્દા ભણવા માટેની જે ફીઓ હોય એની વ્યવસ્થા કરીએ છીએ. અને સમાજનું સંગઠન એકતા કરીને વાદ કે ગોળા કર્યા વગર સમગ્ર કોઈ બી હોય એ વાર કે ગોળ ન કરે, એક જ કે હું નાઈ છું, વારણ છું, એનો મને ગૌરવ છે. એટલા જ માટે અમે સંગઠનને કોઈ વાર ગોળ કર્યા વગર સમગ્ર ગુજરાતનો નાઈ વારણ એ નાઈ જ છે, એ સાથે અમારું સંગઠનનો મેન હેતુ છે.
મારું નામ પ્રવીણકુમાર કાંતિલાલ નાઈ છે. મારું વતન ટિંટોદર, રહેવાનું અમદાવાદ અને લીંબચ યુવા સંગઠન ગુજરાતનો મહામંત્રી તરીકે હું સેવા આપું છું સતત 4 વર્ષથી. આજ રોજ સુરતની અંદર ઉત્તર ગુજરાત નાઈ વાળંદ લીમ્બાચીયા સમાજનો અમરોલી વિસ્તારની અંદર રહેતા અમારા ભાઈઓનો સ્નેહ મિલન સમારંભ રાખ્યો છે અને આની અંદર અહીંના મેન હેતુ છે અમારા લીંબચ યુવા સંગઠનની રચના કરવાની અને લીંબચ યુવા સંગઠન થ્રુ અમે ગામડે ગામડે, સિટીએ સિટી ફરી અને એક જ અમારો ધ્યેય શિક્ષણ અને મારા સમાજના વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય એ માટે અમે સતત પ્રયત્નશીલ રહ્યા છીએ. તદુપરાંત સ્વધંધો કરતા અમારા ભાઈઓને જ્યાં બી મુશ્કેલી પડતી હોય તો અમે એમને બી સપોર્ટિવ કરીએ છીએ અને દરેક પ્રકારની અમે સેવા કરવા માટે એમના માટે તત્પર હોઈએ છીએ. તદુપરાંત સમાજની અંદર જેવે કે કોઈને આર્થિક મુશ્કેલી આવી જાય, મેડિકલ સહાયની કોઈ તકલીફ હોય તો બી અમે સંગઠન થ્રુ આ અમારી સેવાઓ આપીએ છીએ. આજથી અમે 4 વર્ષ પહેલાં અમે એક બીજ રોપ્યું હતું અને આજે અમે એક વટવૃક્ષ તરીકે ફલે અને બહાર આવ્યા છીએ અને આખા ગુજરાતની અંદર અમે 11 જિલ્લાઓની અંદર સક્રિય રીતે કાર્ય કરી રહ્યા છીએ અને અમારી એક જ ઈચ્છા છે કે સમગ્ર ગુજરાતનો નાઈ વાળંદ સમાજ એક થાય. ઘોડા કે વાળા કે કોઈ બી સંગઠન હોય પણ નાઈ વાળંદ સમાજ એક થઈને આગળ આવે તો આપણે એક હશું તો આપણે દુનિયાની તાકાત સામે લડી શકીશું અને કોઈ બી સમાજની હરોળની અંદર આપણે હરોળ સાથે પગ મિલાવી શકીશું અને સમાજ આપણો આગળ આવે એ જ અમારો એક ધ્યેય છે. અમારા કાર્યક્રમથી સમગ્ર સમાજની અંદર એક એકતાનો મેસેજ જાય છે અને બધા જ અમારી સાથે સહકાર આપે છે. જેમ કે નાનો માણસ હોય કે મોટો માણસ હોય, દરેકે દરેક સમગ્ર સમાજને એક કરવાનો મેસેજ થઈ ગયો છે અને સમગ્ર સમાજ એક થઈને એક સારો સંદેશો જઈ રહ્યો છે અને દરેકને દરેક કામો આવે છે અમારા.
મુકેશભાઈ નાઈ પાટણથી આવું છું અને ગુજરાતના તમામ નાઈ વાળંદ યુવાન ભાઈ બહેનોને એક જ સંદેશો આપવા માગું છું કે જે ટીમ નીકળી છે એને સપોર્ટ કરે અને ગુજરાતમાં નાઈ વાળંદનું સંગઠન બને અને સંગઠન થકી સરકારમાં સમાજના પણ કામ થાય એવી સૌને શુભેચ્છા પાઠવું છું.
આજનો જે પ્રોગ્રામ છે ક્યાં રાખવામાં આવ્યો છે અને કેટલા લોકોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેશે?
આજનો પ્રોગ્રામ અમરોલી વિસ્તાર, સુરતના અમરોલી વિસ્તારમાં રાખવામાં આવે છે અને સંગઠન થકી સર્વ ભાઈઓનો સર્વાંગી વિકાસ માટે જે અગાઉ વાત કરી એ થાય અને થોડી ઘણી સંખ્યામાં હમણાં લોકો આવશે અને અત્યારે સંખ્યા આવી ગઈ છે.